મારું નામ સીએ જિજ્ઞેશ રાઠોડ છે અને હું સારથી એકેડમીમાં અકાઉન્ટ્સ અને ઇનડાયરેક્ટ ટેક્સ ભણાવું છું. તમે જુઓ, આજ વખતે જે સીએનું રિઝલ્ટ છે ઓવરઓલ ટફ છે. તમે જુઓ તો ફાઉન્ડેશનનું માત્ર પંદર ટકા રિઝલ્ટ આવ્યું છે, પણ સારથી એકેડમીનું રિઝલ્ટ ઓગણપચાસ ટકા આવ્યું છે, જે Rajkot સેન્ટરમાં ફર્સ્ટ અને તમને ખબર છે ફાઉન્ડેશનમાં ઓલ ઓવર ઇન્ડિયામાં ટ્વેન્ટીથ રેન્ક આવ્યો છે. તો એ જે ખરાબ રિઝલ્ટ કે છે પર્સન્ટેજમાં, પણ એમાં પણ આટલું સારું રિઝલ્ટ આપી શક્યા છે, એનો ખૂબ આનંદ છે. એવી જ રીતના વાત કરી ઇન્ટરમીડિયેટમાં, તો એનું ઓલ ઓવર ઇન્ડિયામાં દસ ટકા જ રિઝલ્ટ છે, પણ આપણું ફોર્ટી સેવન પર્સન્ટ રિઝલ્ટ છે. એટલે એનો આનંદ છે કે જ્યારે બહુ ઇન્સ્ટિટ્યૂટનું રિઝલ્ટ ટફ કહે છે બધા, ત્યારે આપણે આટલું સારું રિઝલ્ટ આપી શક્યા. એનું કારણ એક જ છે, તમે સ્ટુડન્ટને જ્યારે ભણાવો ત્યારે કોન્સેપ્ચ્યુઅલ ક્લિયરિટી આપો, નહીં કે ખાલી ભણાવવા માટે ભણાવી દો. અહીંયા રેગ્યુલર છોકરાઓ કામ કરે છે કે નહીં એ પણ તમે ચેક કરો. એટલે થોડુંક તમારે એનું પેમ્પરિંગ પણ કરવું પડે, મીન્સ તમારે એનું ઈ કેર પણ રાખવી પડે કે જે તમે કામ આપો છો એ કરે છે કે નહીં. કેમ કે પ્રોફેશનલ કોર્સમાં ઘણીવાર એવું થાય છે કે બધું તમે એની ઉપર છોડી દો તો ઘણીવાર છોકરાઓથી ન થાય. તમારે રેગ્યુલર એની ટેસ્ટ લેવી પડે, એને થોડુંક રીડિંગમાં પણ તમારે ટાઈમ ટેબલ બનાવીને હેલ્પ કરવી પડે કે આ રીતના વાંચજો તો વ્યવસ્થિત કોર્સ પૂરો થાય. અને સતત ને સતત એક્ઝામ તમે લીધા રાખો તો છોકરાઓને એની ભૂલ દેખાય તો એની મિસ્ટેક સુધારીને એક્ઝામમાં સારું પરફોર્મ કરી શકે, તો જ આ રિઝલ્ટ શક્ય છે. નહીંતર સીએમાં બધા જ એવું રિઝલ્ટ આવે, દસ ટકા રિઝલ્ટ આવ્યું તો આપણું દસ ટકા આવે, પણ દસ ટકાથી પચાસ ટકાએ પહોંચવું હોય તો આ કન્સિસ્ટન્સી છે એ જાળવવી પડે. લાસ્ટ અટેમ્પમાં પણ ઓલ ઓવર ઇન્ડિયામાં જે રેન્ક આવ્યો હતો એ પણ આપણો સ્ટુડન્ટ હતો. તો અમે હંમેશા એ જ ધ્યાન રાખીએ છીએ કે આપણી કન્સિસ્ટન્સી જળવાઈ રહે. આ વખતે રેન્ક આવ્યો, બીજી વખતે પણ આવે. એટલે ઘણીવાર છે ને આપણે કોને મળી છે એ વધારે મહત્વનું છે. સફળ થયેલા વિદ્યાર્થીને મળો તો એમ કે હું આઠ દસ કલાક વ્યવસ્થિત મહેનત કરતો અને એ પાસ થઈ જાય છે અને સારું રિઝલ્ટ આપે છે. ઘણા એવા લોકો મળશે તમને એમ કહેશે સીએમાં કે હું આટલી કલાક વાંચું છું પણ સફળ નથી થતો. એનો મતલબ એક જ છે, યોગ્ય ડાયરેક્શનમાં વર્ક નથી કરતા. સીએમાં સફળ થવું હોય તો યોગ્ય ડાયરેક્શનમાં વર્ક કરો તો સફળ થવાય. પછી આ બધી મિથ છે, આપણે કહીને કે આટલી કલાક વાંચવું પડે, એટલી કલાક એવું નથી. તમે સારી રીતના ભણતા હોય તો હું હંમેશા ક્લાસના પહેલા દિવસે છોકરાઓને સમજાવું છું, ગુજરાતીમાં કહેવત છે એમ, રોજે રોજનું કામ રોજ કરજો, નહીંતર છેલ્લે એટલું ભેગું થશે કે ભેગું જ નહીં થાય. એ છોકરાનું ટોનમાં એ સમજાવી દો કે જો રોજે રોજનું કામ રોજ નહીં કરો તો છેલ્લે તકલીફ પડશે, પણ રોજ જે કામ કરતો હોય એને તકલીફ નથી પડતી. એ રિઝલ્ટ ભલે દસ ટકા આવે, આપણું રિઝલ્ટ સારું જ આવે. એને એને એ ગાઈડ કરીશ તો એ અમારો સંપર્ક કરે જો એને કંઈ પ્રોબ્લેમ હોય તો ખરેખર પહેલાં તો, કેમ કે અમે એને સાચી સલાહ આપશું. ઘણીવાર શું હોય કે યોગ્ય ડાયરેક્શન ન મળ્યું હોય, યોગ્ય માર્ગદર્શન ન મળ્યું હોય, કોઈક લોકોએ કોઈ ખોટી અફવા પર તમે કીધું એમ કે સીએથી ડરે છે, એ ડરે છે શું કે એવા લોકોને જ મળે છે જે સક્સેસફુલ નથી થયા. એ તમે સક્સેસફુલ થયેલા લોકોને મળો તો તમને તમને મળે. તમને હમણાં મળ્યા, જીગર હારે વાત કરી તમે, તો બોર્ડમાં એનો રેન્ક નહોતો, પણ સીએમાં આખા ભારતમાં એનો રેન્ક છે, બરાબર છે? પણ તો તમે પર્સન્ટેજ વાઇઝ જુઓ તો એ આખો ચેન્જ થઈ જાય. ક્યારે? જો તમે સીએમાં તમારો એટીટ્યુડ તમારો હોય મહેનત કરવાનો, તો તમારો રેન્ક આવી જાય. હું હંમેશા એક સીએમાં એક મારો ડાયલોગ છે, હું કહું છું, સીએ અઘરી અઘરું નથી, સીએ લેન્ધી છે. તો લેન્ધી હોય તો આપણે શું કરી શકીએ? લાંબુ કામ છે તો એને થોડા થોડા ટુકડામાં વેચી નાખીએ અને વ્યવસ્થિત કરતા જઈએ તો સીએ થઈ જાય. જો તમે સીએને અઘરું ક્યારે કહો છો? તમે રેગ્યુલર કામ નથી કરતા તો છેલ્લે તમારાથી સીએમાં ન થાય. એટલે રોજે રોજની મહેનત કરવાવાળો લોકો કોઈ દિવસ સીએમ પાસ નથી થતા એવું બનતું નથી. આજે છોકરાને તમારા સામે રિઝલ્ટ છે, એ છોકરાને પૂછો, એમાંથી એક પણ છોકરો એવો નહીં રહી ગયો હોય કે જનરલી જેને બધી એક્ઝામ લખી હશે, બધી તૈયારી કરી હશે, એ નો ફેલ થાય. એ રિઝલ્ટ ઇન્સ્ટિટ્યૂટ દસ ટકા આપે તો પણ એ પાસ થાય જ. જ્યારે તમે રોજ કામ કરો છો ત્યારે રિઝલ્ટ સારું જ આવે છે. હું હંમેશા એક કહું છું છોકરાઓને, રિઝલ્ટ ઇન્સ્ટિટ્યૂટનું દસ આવે, વીસ આવે, આપણે એંસીનું નહીં વિચારવાનું, આપણે વીસનું જ વિચારવાનું. આપણે વીસમાં જ આવશું, આપણે દસ.
મારું નામ વ્રજ હિરપરા અને હું સીએ ઇન્ટર કરું છું અને અ, મારે સીએ ઇન્ટરમાં Rajkot માં Rajkot સેન્ટરમાં ફર્સ્ટ રેન્ક આવેલો છે. અ, મહેનત તો આમાં મેઇન તો કન્સિસ્ટન્સી છે અને અમારા શિક્ષકનો અમને બહુ સપોર્ટ રહ્યો છે. ફેકલ્ટી બધાય ડાઉટ સારી રીતે સોલ્વ કરાવતા અને એમ, અ, ઘરેથી પેરેન્ટ્સનો સપોર્ટ રહ્યો છે એમ. અને અહીંયા આપણે સારથી એકેડેમીમાં જે ટેસ્ટ સિરીઝ લેવાતી ને એ બધામાં આમ તમને કોન્ફિડન્સ મળે કે એમ. ને હું તો એવું રેકમેન્ડ કરું છું કે ફાઉન્ડેશન કે ઇન્ટર કરવું હોય તો સારથી એકેડમી બેસ્ટ છે. વાંચનમાં તો એવરેજ દરરોજની આઠથી નવ કલાક અને બધાય સમ ને એ લખીને જ કરવાનું એમ. અને જ્યારે બહુ જે બહુ ડિફિકલ્ટ ટોપિક લાગતો હોય એ લખીને કરી તો વધારે આવડે. તકલીફ તો એમ તો પડે, પણ વારંવાર રિવિઝન કરીને એટલે થઈ જાય, વાંધો ન આવે. અને બહુ તકલીફ પડતી તો અમે સરને ફોન કરતા તો અમારા ડાઉટ.
મારું નામ Jigar રારછ છે અને મેં હમણાં સપ્ટેમ્બર બે હજાર પચીસમાં સીએ ફાઉન્ડેશનની એક્ઝામ આપેલ હતી, જેમાં મારો સમગ્ર ભારતમાં વીસમો અંક આવ્યો છે. ટ્વેલ્થ પછી મેં ચાલુ કરી હતી, તો પાંચ મહિના થયા ટોટલ. અને પાંચ મહિનામાં પહેલાં તો અહીંયા કોચિંગમાં બાર બાર કલાક અમે આવતા રોજ, અને પછી ઘરે જઈને સેલ્ફ સ્ટડી કરવાનું રહેતું અને ટેસ્ટ સિરીઝ પણ લેવાની રહેતી ત્યારે. અને પછી સ્ટડી લીવ પડી ત્યારે પણ આપણે સેલ્ફ સ્ટડીમાં આઠથી દસ કલાક રોજની દેવી પડતી. સીએનું એક તો કોમર્સ ફિલ્ડમાં સીએ બહુ રિસ્પેક્ટ પ્રોફેશન છે અને તેમને કોમર્સ ફિલ્ડની બહાર પણ બધી જ ફિલ્ડમાં સીએ આગળ વધી શકે છે, કારણ કે બધી જ કંપનીમાં, ફર્મમાં સીએની જરૂર પડે જ છે. મહેનત તો ખૂબ ડિસિપ્લિન અને કન્સિસ્ટન્સી રાખવી પડે અને થોડુંક સ્માર્ટ વર્ક અને hard work પણ કરવું પડે.
કેટલા વહેલા ઉઠી
સવારે તો મારે આમ રાતના વાંચવાની ટેવ રહેતી, તો રાત રાતના એક એકાદ વાગ્યા છે, કલાક આઠથી દસ કલાક થતી સ્ટડી લીવમાં, જ્યારે કોચિંગ બંધ રહેતું ત્યારે. વિષય તો આમ ડાઉટ સેશન રાખતા અહીંયા, જેના માટે ના આવડતું હોય, પછી ક્વેશ્ચન એકાદા હોય કે ચેપ્ટર હોય, ટોપિક હોય તેના માટે.
ના ના, એવું ના, સર બહુ સારા હતા, એ પણ ખૂબ એને મને સપોર્ટ કરતા. એટલે જ્યારે અહીંયા ફૂલ ડે આવતા ત્યારે ટિફિન પહોંચાડતા મને રોજ ટાઈમસર. પછી આખા ડેઇલી રૂટીન અમારો ખ્યાલ રાખતા. સવારે અગર વહેલું ઉઠવામાં તકલીફ થાય તો ઉઠાડી દઈએ પહેલાં. છેલ્લું પિક્ચર અત્યારે એ તો વેકેશન નહોતું એટલે જોવાઈ ગયા ઘણા. મોબાઈલ વેકેશનમાં થોડોક વધી જાય, બાકી એ પહેલાં ઓછો. ને ગેમ નહીં, થોડુંક આમ સ્ક્રોલિંગ ને સોશિયલ મીડિયા ને વેબ સિરીઝ ને એવું બધું છે. હવે સીએ જ સીએ બનીને જોબ સિવાય ગમે એમાં આમ વીસમો રેન્ક વિચાર્યો તો નહોતો, પણ આવી ગયો, એટલે હવે આ જાળવવાનું, સારું થાય કે હા, મહેનત કરવાની, પછી તો ભગવાન હાથમાં હોય ફળ. તો કન્સિસ્ટન્સી રાખવાની, બધા સબ્જેક્ટને સરખું ધ્યાન દેવાનું અને ડિસિપ્લિન રાખો તો પાસ તો થઈ જ જવાય. સરે કહેતા હોય સીએ હાર્ડ નથી, તો તમારી મહેનત ઉપર હોય.